નમસ્તે, અર્થ પડકાર ન્યૂઝની ટીમ સાથે આપણે આજે ઊભા છીએ અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના નારણપુરા ગામમાં. અને અહીંયા સરપંચનું ઇલેક્શન હતું, પણ અહીંયા રૂપસિંહભાઈ મકવાણા જેઓ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે અને ગ્રામ પંચાયત સમરસ બને છે, તો ખૂબ જ આભાર અને હૃદયથી લાગણી અનુભવીએ છીએ. તો સરપંચ સાહેબને આપણે પૂછીશું કે તમે આ ગામનો વિકાસ કેવી રીતે કરવા માગો છો?
ગામ લોકોનો સાથ સહકાર મળે તો મારા પૂરા પ્રયત્નો છે. આ ગામને ગોકુળિયું ગામ બનાવવાની મારી ઈચ્છા છે અને તમામ પ્રકારના કામ, કોઈ કામમાં કચાશ ના રહે એ મારી પ્રાથમિકતા રહેશે.
ઓકે, ધન્યવાદ સરપંચ સાહેબ. સાથે વડીલ દાદા કે જેઓ નિવૃત્ત સરકારી ઓફિસર છે અને ગામના આગેવાન પણ છે, તો તેઓને પૂછીશું કે આપ સરપંચશ્રીને અને આ ગામને, ગામજનોને સાથે લઈને તમે કેવી રીતે વિકાસ કરવા માગો છો?
આ ગામ માટે પંચાયત અમારે પંચાયત 15 વર્ષ પૂરો થાય, આ 16મા વર્ષની આ ત્રીજા વખતની પંચાયત છે, સમરસ બની છે. અમે અગાઉની બે પંચાયતો સમરસ બનાવી હતી અને પંચાયત જુદી પાડવા માટે અને અત્યાર સુધી એના વિકાસ માટે મારાથી બને એટલા પ્રયત્નો કર્યા છે અને સરપંચ શ્રી નવા જે ચૂંટાયા છે એમને મારો તરફથી પૂરેપૂરો સહકાર રહેશે વિકાસના કામો માટે.
ધન્યવાદ સાહેબ. અને અહીંયા નારી શક્તિ પણ ઊભી છે, તો માતાઓ અને બહેનોને પૂછીશું કે તમારા ગામમાં આ વિકાસ માટે તમને સરપંચ તરફથી શું આશાઓ છે અને તમને શું તકલીફો છે આ ગામમાં, તો એનું નિવારણ થાય.
બોલો બોલો, જે આવડે.
ઓકે,
રોડ, પાણી ને વીજળી.
હા, રોડ,
પાણી, વીજળી, ગટરો.
રોડ, પાણી ને વીજળી,
ગટરો.
ગટરો છે, એ બધું અમારે જરૂરી છે.
જે જરૂરી હોય એની માગણી કરીશું અમે, એટલે મારી વિનંતી.
ધન્યવાદ. તો આશા રાખીએ કે આવી રીતે સમરસ કરતા રહો અને ત્રીજી વાર આ ગામની અત્યાર સુધીમાં ત્રીજી વાર સમરસ આ પંચાયત બની છે, તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અર્થ પડકાર ન્યૂઝ. તો અત્રે આ પંચાયતમાં આપણે સભ્યશ્રી એ પણ બિનહરીફ બન્યા છે, તો એઓને પૂછીશું કે તમે આ ગામનો વિકાસ કેવી રીતે કરવા માગો છો?
હું મકવાણા જીતેન્દ્ર ગાંધી અને આ ગામની અંદર અમારે જે કોઈ વિકાસની જરૂર પડશે એ માટે મેં સરપંચનું ધ્યાન દોરશું અને ગામનું જે કોઈ કામ હશે એના માટે સરપંચશ્રીને કહીશું.
અચ્છા, ખૂબ ખૂબ ધન્યવાદ.